ઓકે, નમસ્તે. ખેડબ્રહ્મા
હા.
ખેડબ્રહ્મા આરડેકતા કોલેજની અંદર B R S ડિપાર્ટમેન્ટ દ્વારા ઉત્સવમાં આજે ફર્સ્ટ ડે, એટલે કે B R S ડિપાર્ટમેન્ટ થીમ, કે જેની અંદર અમે પ્લાન્ટ તૈયાર કરેલો છે કે જે ઓર્ગેનિક ફાર્મ કહેવામાં આવતું હોય છે. ઓર્ગેનિક ફાર્મ એટલે કે અત્યારે બધા લોકો રસાયણનો ઉપયોગ કરે છે, તો એની અંદર આપણે ઓર્ગેનિક ફાર્મનો ઉપયોગ કરી કઈ રીતના ઓર્ગેનિક તરફ વળવું ઓર્ગેનિક તરફ વળવું એ આ પ્લાન્ટ તૈયાર કરવામાં આવે છે. જેની અંદર અમે તબેલો તૈયાર કર્યો છે, એના ઉપર સોલર પ્લાન્ટ, સાથે સાથે પશુઓને અમે સાથે રાખેલા છે.
હમ હમ હમ
પશુઓમાંથી આ જે છાણ છે એનો આપણે ઉપયોગ, જે આ છે છાણિયું ખાતર, પહેલાં આપણે છાણિયું ખાતર એકઠું કરવાનું, પછી એની અંદર છાણિયા ખાતરની અંદર અળસિયા નાખવાના અને અળસિયા દ્વારા જે તૈયાર થયેલું હોય છે વર્મી કમ્પોસ્ટ ખાતર કહેવામાં આવે છે અને જે જૈવિક ખાતર પણ કહેવામાં આવે છે, કે આ જે જૈવિક એટલે કે વનસ્પતિમાંથી આ ખાતર તૈયાર કરવામાં આવે છે.
હમ હમ હમ
આ બધા જ ખાતરનો આપણે ખેતીની અંદર યુઝ કરી એકદમ ઓર્ગેનિક ખોરાક મેળવીએ, જેનાથી આપણું શરીર પણ તંદુરસ્ત રહે.
હમ
સાથે સાથે આ પાણી પાણી એટલે કે આ બાયોગેસ પ્લાન્ટ છે કે અત્યારે જે પ્લાન્ટનું એટલે કે જે આપણે ગેસ જે સૌથી વધારે ઉજ્જવલા યોજના
હમ
ના હળગ્યું લે.
દ્વારા જે અત્યારે ખર્ચો વધી જતો હોય છે, એ આપણે કોઈ પણ છાણમાંથી આ પ્લાન્ટ તૈયાર કરવામાં આવે છે અને પ્લાન્ટ દ્વારા આપણે અગ્નિની અંદર ઉપયોગ કરીએ છીએ,
હા હા હમ
માચીસમાં હારા કહું છે જોડે છે મંગાઈ લો.
જેનાથી સ્વ ખર્ચે આપણે ખર્ચ બચી જાય છે.
હમ
બીજું સોલર પ્લાન્ટ, કોઈ પણ આપણો ઉદ્યોગ હોય, સાથે સાથે આપણે જે મકાન હોય એની અંદર સોલર પ્લાન્ટનો યુઝ કરી અને આપણે રોશની મેળવી શકીએ છીએ.
એ સસ્તું લાયા છે પેલું લાઇટર સસ્તું લાયા છે.
હમ
ભરતભાઈ,
પ્લસ કે આની અંદર આપણે ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરી અને જૈવિક ખાતરનો ઉપયોગ કરી અને સારું એવું ઓર્ગેનિક ખોરાક મેળવીએ, જેનાથી શરીર આપણું તંદુરસ્ત રહે છે.
માચીસ મંગાઈ લો.
પ્લસ બીજું કે આ છે પાણી શુદ્ધિકરણ.
હમ
પાણી શુદ્ધિકરણ જોયું હશે કે એના એક સ્ટેપ બાય સ્ટેપ આવતા હોય છે. પહેલાં આપણે પથ્થરનો ઉપયોગ કરે છે, કાંકરીનો ઉપયોગ કરે છે, પછી રેતીનો ઉપયોગ કરે છે અને કપાસ. પહેલાં આની અંદર આપણે જે ખરાબ પાણી ક્યાં ગયું આ પાણી, આ જે હોય આ ખરાબ પાણી હોય છે.
મનજીભાઈ ક્યારે ઊભા થયા?
હા હા
આ ખરાબ પાણીને આપણે આની અંદર યુઝ કરવાનો અને અહીંયા નાખવાનો, કે જેના દ્વારા આ જે ખરાબ પાણી હોય, આ જે ખરાબ પાણી હોય છે એ પાણીને આપણે યુઝ કરવાનો અને આ પાણીને આપણે અહીંયા પહેલાં પથ્થરવાળાની અંદર નાખવાનું, બરાબર?
હમ હમ
આ પથ્થરવાળાની અંદર નાખશું તો ધીમે ધીમે એની પ્રોસેસ થશે અને પછી એ કાંકરીમાં આવશે, કાંકરીમાંથી પછી સીધું રેતીની અંદર આવશે, રેતીમાંથી પછી કપાસની અંદર આવશે.
પથ્થર. હમ
કપાસનો જે રૂ હોય એ રાખવામાં આવતો હોય છે, જે અહીંથી છેલ્લે શુદ્ધિકરણ થઈ અને પાણી આપણે પીવા લાયક પાણી બનતું આ રીતના અમારે આજે આરડેકતા ઇન્સ્ટિટ્યૂટની અંદર ઉત્સવની અંદર પહેલાં B R S ડિપાર્ટમેન્ટ દ્વારા આ થીમ તૈયાર કરવામાં આવેલી છે.
શુદ્ધ હોય છે. છે.
હાલો બીજી બાજુ,
લક્ષ સાહેબ, હેડો પેલી બાજુ, પેલી બાજુ.
હાલો બીજું અમારે ડેમો.
હાલો, ઓકે. આ છે પ્લાસ્ટિક મલ્ચિંગ. પ્લાસ્ટિક મલ્ચિંગ એક પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવે છે કે જેના દ્વારા ઓછી જમીનની અંદર ઓછી જમીનની અંદર વધુ ઉત્પાદન લેવા માટે કે પ્લાસ્ટિક મલ્ચિંગની અંદર આંતરપાક પણ આપણે કરી શકીએ છીએ.
હમ હમ હમ
એક જ પાક નહીં, કે જેનાથી વધુ પાણી એના ઓછા પાણીની અંદર ઉત્પાદન લેવું, કે પાણીનો બગાડ કરવો નહીં, એનો મુખ્ય ઉદ્દેશ રહેલો છે પ્લાસ્ટિક મલ્ચિંગનો.
નહીં.
પ્લાસ્ટિક મલ્ચિંગની અંદર તમે જોઈ શકો છો કે આની અંદર તમે એક પારદર્શક અથવા તો જે બજારનું એટલે કે જે પ્લાસ્ટિક હોય એ પ્લાસ્ટિકનો યુઝ કરવામાં આવે, જેનાથી નીંદણ પણ નહીં થાય.
હમ
પછી નીંદણ માટે આપણે કોઈ પણ ખર્ચ કરવાની જરૂર પડતી નથી અને સારું એવું આપણે ઉત્પાદન લઈ શકીએ છીએ. આની અંદર સૌથી વધારે આપણે કંદમૂળવાળા પાક વધારે ને વધારે પસંદ કરીએ તો વધારે ને વધારે ઉપયોગી બનતો હોય છે.
પછી
આની બાજુમાં અમારો પ્લાન્ટ બીજો કે જે ગ્રીન હાઉસ છે.
અહીંયા આ બાજુ એ સોમા.
આ છે ગ્રીન હાઉસ.
હા.
ગ્રીન હાઉસ દ્વારા કે આપણે જે સૂર્યપ્રકાશ આવતો હોય છે એનું ટેમ્પરેચર, કે જે સૂર્યપ્રકાશ આવતો હોય છે એનું ટેમ્પરેચર જાળવવા માટે આની અંદર ખાસ કરીને શાકભાજીના પાકો લઈ શકાય છે, કે જેનાથી આ ગ્રીન હાઉસની અંદર સૂર્યપ્રકાશનો બચાવ કરી અને ચોક્કસ આપણું એનું ટેમ્પરેચર જાળવી અને આપણે ઉત્પાદન લઈ શકતા હોય છે.
હમ હમ હા.
ઓછી જમીનની અંદર ગ્રીન હાઉસ કરી અને વધુ ને વધુ આપણે ઉત્પાદન લઈ શકતા હોય છે.
થશે.
નમસ્કાર.
નમસ્કાર.